બાડોલી ખાતે આજે જળ ઝીલણી એકાદશી હોય રામજી મંદિર દ્વારા કૃષ્ણ ભગવાનની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી ભક્તોને દર્શન આપ્યા હતા બારડોલી વર્ષોથી ભક્તોની અડગ આસ્થા સામાન રામજી મંદિર આવેલું છે વર્ષો પુરાણું મંદિર કાર્યરત છે જ્યાં વર્ષ દરમિયાન અનેક ઉત્સવો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે પણ જેમ દર વર્ષની જેમ દિવસે પાલખી યાત્રાનું આયોજન કરાયું હતું રામજી મંદિર દ્વારા દર વર્ષે કણે આવતી એટલે કે એ પાલખી યાત્રા નીકળે છે ભગવાન શ્રી કૃષ્ણ ને પાલખી માં બેસાડી નગરચર્યા કરાય છે વાડો નગરના અનેક હિન્દુ વિસ્તારોમાં પાલખી ફરે છે અને એક પાલખી નહીં પરંતુ સત્તર જેટલી પાલખીઓ ફરે છે અને આયોજન કરાય છે અને એમાં આવતું દાન અને સેવાકીય કાર્યોમાં ઉપયોગ થતો આવ્યો છે આ પાલખી શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જલ ઝીલવા માટે નીકળેલા એ અગિયારસ એટલે જલ એકાદશી અને છેલ્લા અંદર એરિયા ની થી પસાર થાય છે પહેલા એક પાલખી હતી અત્યારે આજની તારીખે સપ્ત પાલખી નું આયોજન થયેલું છે અને દરેક સોસાયટીઓને આવરી લેવાનું એક નેમ છે सुरेश राठोड हिन टी वी न्यूज पाडोली